નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ khyana story bookમાં. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે લગ્ન પછી નસીબ અચાનક કેમ બદલાઈ જાય છે? શું આ માત્ર સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ ખાસ કારણ છે? ખરેખર અમારા શાસ્ત્રો અને સમુદ્ર વિજ્ઞાનમાં સ્ત્રીઓના ગુણો અને વિશેષતાઓને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે જો કોઈ પુરુષ ભાગ્યશાળી સ્ત્રી સાથે લગ્ન કરે છે, જો આવું થાય તો તે શેરીઓમાંથી સીધા જ કરોડપતિ બની શકે છે. જો કે જો ભાગ્ય કમનસીબે જ સ્ત્રીની તરફેણ કરે છે તો કરોડોની સંપત્તિ પણ ધૂળમાં ફેરવાઈ જાય છે. એવું કહેવાય છે કે મહિલા તેને સમજવું અઘરું જ નથી, અશક્ય પણ છે. ખુદ ભગવાન બ્રહ્મા પણ તેમની રચનાને સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ શાસ્ત્રોમાં કેટલીક સ્ત્રીઓ વિશે લખ્યું છે કે આવા ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે, તેમનું સૌભાગ્ય કે દુર્ભાગ્ય નક્કી કરે છે. આજે અમે તમને ખાસ ગુણો અને લક્ષણો વિશે જણાવીશું જે દર્શાવે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે અથવા નહીં. પણ મિત્રો, જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા તમારી ઉપર હંમેશા બની રહે, જીવનમાં આવતી રહે, તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ. ઓળખ નંબર વન, નાનો અંગૂઠો. પ્રથમ ઓળખ બિંદુ, જો કોઈ સ્ત્રીના પગનો નાનો અંગૂઠો જમીન પરને સ્પર્શે છે તો તે સ્ત્રી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્રો અનુસાર આવી સ્ત્રી જે ઘરમાં જાય છે તે સુખ અને સમૃદ્ધિ હંમેશા માટે ત્યાં રહે છે. તે માત્ર તેના પતિ માટે જ નહીં પરંતુ સમગ્ર પરિવાર માટે પણ નસીબદાર છે. આવી મહિલાઓ ઘરના દરેક સભ્યને ખુશ રાખે છે અને સક્ષમ છે. ઓળખ નંબર બે, પહોળું કપાળ. જો છોકરીઓનું કપાળ ત્રણ આંગળી પહોળું અને અડધા ચંદ્રના આકારમાં હોય તે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. એવું ગણવામાં આવે છે કે આવી છોકરીઓ જ્યાં જાય છે ત્યાં ક્યારેય દુઃખનો પડછાયો નથી પડતો. સમગ્ર પરિવાર તેમની બુદ્ધિ, મહેનત અને સકારાત્મક ઉર્જાથી આગળ વધે છે. આ છોકરીઓમાંથી ઘરમાં પ્રવેશતાની સાથે જ જાણે ઘરનું ભાગ્ય જ બદલાઈ જાય છે. કહેવાય છે કે આ મહિલાઓ પરિવારના દરેક સભ્ય માટે વરદાન બનીને આવે છે. ઓળખ નંબર ત્રણ, આંખોના લક્ષણો. મિત્રો, શું તમે જાણ્યું છે કે ક્યારે સ્ત્રીની આંખોની રચના પર ધ્યાન આપ્યું છે? સમુદ્ર શાસ્ત્રોમાં એવું માનવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રી આંખની ઉપર નીચે ત્વચામાં સહેજ લાલાશ હોય, અંદરનો ભાગ કાળો હોય અને સફેદ ભાગ દૂધ જેવો હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. વધુમાં જો તેની સાથે જ ચાલજો કે રાજા જેવી હોય, અને તેની કમર વાઘ જેવી પાતળી હોય તો તે સ્ત્રી તમામ સુખ ભોગવે છે. આવી મહિલાઓએ જીવનમાં તમામ સુખોની પ્રકારની લક્ઝરી મળે છે અને તેમનું જીવન સુખમય બની જાય છે. નંબર ચાર, નાક પર છછુંદર. દરિયા નાક પર છછુંદરનો પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. ભાગ્યશાળી માનવામાં આવે છે કે જો કોઈ છોકરીના નાકના આગળના ભાગમાં છછુંદર હોય તો તે છોકરી ધનવાન અને ભાગ્યશાળી હોય છે. જે ઘરમાં આવી સ્ત્રીઓ જાય છે ત્યાં ક્યારેય કોઈ હોતું નથી. પૈસા અને અનાજની કોઈ કમી નથી. તેમનું દરેક પગલું ઘરના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ પરિવારની આર્થિક સ્થિતિ હંમેશા માટે મજબૂત રાખે છે. ઓળખ નંબર પાંચ, ટોટકા. હવે ચાલો પગની વાત કરીએ. મિત્રો, જો કોઈ છોકરીનો અંગૂઠો ગોળ અને ઊંચો હોય અને તેમાં સહેજ લાલાશ હોય તો તે સ્ત્રી પણ તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં કહેવાયું છે કે આવી સ્ત્રીઓ તેમના પતિ માટે સૌભાગ્ય લાવે છે. તેમના જીવનમાં ગમે તેટલા પડકારો આવે તેઓ તેને સરળતાથી પાર કરી લે છે. તે તે અને તેના પતિને સફળતા પ્રાપ્ત કરવામાં પણ મદદ કરે છે. ઓળખ નંબર છ, તેજસ્વી અને સફેદ દાંત. જે સ્ત્રીના દાંત સુંદર અને ચમકદાર, સફેદ અને આગળ પ્રક્ષેપિત હોય છે, આવી સ્ત્રીઓ ભાગ્યશાળી પણ હોય છે. આવી મહિલાઓ તેના જીવનસાથી મેળવવા માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી હોતી નથી. આ મહિલાઓ માત્ર તે તમારા પરિવારની ખુશી અને સમૃદ્ધિમાં વધારો કરે છે એટલું જ નહીં, તે તમારા જીવનસાથીને સફળતા અને ખુશીઓ પણ લાવે છે. ઓળખ નંબર સાત, સૌમ્ય અને લાલ આંગળી. હવે વાત કરીએ તો ચાલો જાણીએ કે આંગળીઓથી કરીએ. જે સ્ત્રીઓની આંગળીઓ લાંબી, પાતળી અને ગોળાકાર હોય અને એકબીજા સાથે જોડાયેલ ત્યારે તેમાં કોઈ કાણું ન હોય તો તે સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી પણ માનવામાં આવે છે. જો તેમના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય તો તેઓ ઐશ્વર્ય અને સુખ સુવિધાનો પ્રાપ્ત કરવા માંગે છે. આ મહિલાઓએ તેઓ પરિવાર માટે વરદાન સમાન છે, જે હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે. ઓળખ નંબર આઠ, સ્વચ્છ અને સુંદર ગરદન. ભવિષ્ય પરાણે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે સ્ત્રીના ગળામાં ત્રણ ચોખ્ખી અને સ્પષ્ટ રેખાઓ હોય તેને આભૂષણોથી શણગારવામાં આવે છે. આ સ્ત્રીઓ સમૃદ્ધિ અને સંપત્તિનું પ્રતીક છે. પરંતુ જો કોઈ જો સ્ત્રીની ગરદન નબળી હોય તો તે ગરીબ હોઈ શકે છે. લાંબી ગરદન ધરાવતી સ્ત્રીઓને સંતાન ન થવાની શક્યતા છે. ઓળખ નંબર નવ, ચહેરો પિતા જેવો હોવો જોઈએ. મિત્રો, આ ખૂબ જ રસપ્રદ કહાની છે. જો કોઈ છોકરીનો ચહેરો તેના પિતા સાથે મેચ થતો હોય, મળતો આવતો હોય તો તે છોકરી ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનની દરેક ખુશીઓનો આનંદ માણે છે. તેવી જ રીતે જો કોઈ છોકરાનો ચહેરો તેની માતા સાથે મળતો આવે છે તો તે ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે. ઓળખ નંબર દસ, કમળ જેવું આંખો. ભવિષ્ય પુરાણ અનુસાર જે સ્ત્રીઓની આંખો કમળની પાંખડીઓ જેવી હોય છે અને તેમની વચ્ચે જગ્યા ભૂરા નહીં પણ સફેદ હોય, તો આ સ્ત્રીઓ તેમના પતિ માટે ખૂબ જ નસીબદાર હોય છે. તેણીનું નસીબ માત્ર પોતાને જ નહીં પરંતુ તેના પતિ માટે પણ સુખ અને સમૃદ્ધિ લાવે છે. ઓળખ નંબર અગિયાર, નરમ હાથ. જો સ્ત્રીના હાથોમાં હાડકાના સાંધા દેખાતા ન હોય અને તેના હાથ નરમ હોય તો તે પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. ઉપરાંત જો તેના જો તેના હાથ ઉપર વધુ વાળ નથી તો તે સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી છે. મિત્રો, આ હતી ભાગ્યશાળી સ્ત્રીઓની કેટલીક ખાસ વિશેષતાઓ, જેમના વિશે આપણા શાસ્ત્રો અને તેના ઉલ્લેખો સામુદ્રિક શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યા છે. તો આ બધી વસ્તુઓ પ્રાચીન ગ્રંથો અને પુરાણોમાંથી લેવામાં આવી છે, જેનો હેતુ તમને માહિતી આપવા તો છે. આ વસ્તુ તમારા વિશ્વાસ અને વિશ્વાસ પર આધારિત છે અને અમે કોઈ દાવો નથી કરતા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર મહાદેવ, ધન્યવાદ.